નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ દસમો મહિનો બે હજાર પચીસ ને વાર છે આજનો શનિવારની રોજ. આજની મિત્રો આવકની વાત કરીએ ને ધાણાને, તો ધાણાની આવક આજે પચીસો ગુણની આસપાસ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ વિશે વાત કરીએ તો છાપરા નંબર આઠમાં આજે એકના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે. તો હરાજીમાં જાસી ઝાંસી કેવા છે આજના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. અને મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે વાત કરશી કે આજની કેટલી તેજી મંદી રહેલી છે તે પણ જણાવીશ. મિત્રો, આ માહિતી સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ ધાણીની ક્વોલિટી છે, ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. ચૌદસો એકસાઠ. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલના. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છ્યાસીમાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી ચૌદસો ને છ્યાસીનો. તો ફાઇનલી મિત્રો, આ ટાઈપની આજની બજાર જોવા મળી હતી. એ બજારમાં તેજી મંદીની વાત કરીએ ને તો મિત્રો, આજે થોડુંક બજારમાં દસથી પંદર રૂપિયા બજાર તેજ જોવા મળી રહ્યું છે મિત્રો. ને હરાજીમાં જઈએ જાણી લીધું છે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ ધાણાની ક્વોલિટી છે અને ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને છોતેર રૂપિયા.
આમાં નાયકા તો સારું છે. હું કઈ આ રીત છે? ઈ નહીં, ઈ નહીં, એ ઈ.
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે તે તેરસો ને એકાવન રૂપિયાના આ માલ છે. તેરસો ને એકાવન.
પાંચસો.
ચૌદસો ને એકસઠ રૂપિયાના ભાવ છે આ માલના. ચૌદસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટી તમે જુઓ, ધાણાની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો ઈગલ કલરમાં ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણું.